ખોટી રીતે એફઆઈઆર કરી ભૂતકાળની અંદર અનેક સમાજોના કેસ પાછા ખેંચાણા જેના ખેંચાણા એની સામે અમને વાંધો નથી પણ કોળી સમાજના યુવાનો ઉપર જે ખોટી રીતે ફરિયાદ દાખલ કરીને એમને હેરાન કરવા માટેનો પ્રયત્ન કર્યા એના માટે કરીને વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાના નેતૃત્વ હેઠળ આજે કોળી ઠાકોર સમાજના આગેવાનો આ સમાજને ઊંફ મળે અને જે અન્યાય સ્થિયો છે એમને કઈ રીતે સરકાર તરફથી પોલીસ તરફથી ન્યાય મળે એના માટે કરીને આજે બધા આગેવાનો આ વિચ્યા ગામની મુલાકાતે અને આ સંમેલનમાં આવ્યા છે જે લેન્ડ ગ્રેબિંગનો જે કેસ હતો રાજપરાનો એમને જે એમની માગણી મુજબ એ પરિવારને ન્યાય મળે આ બે ત્રણ બાબતો લઈને સૌ આગેવાનો વાત કરવાના છે ત્યારે હું સરકાર પાસે અપેક્ષા રાખું અને સરકારમાં બેઠેલા કોળી સમાજના આગેવાનોની પણ નૈતિક જવાબદારી થાય છે કે કોઈ પણ પક્ષા દૂર રહીને સર્વપક્ષીય જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતે જ્યારે જાહેર જીવનમાં આવતા હોય અને ટિકિટ માંગવાનો હોય ત્યારે કહેતા હોય છે કે અમારા સમાજના આટલા વોટ છે એટલે મને ટિકિટ મળવી જોઈએ તો આજે પણ કહેવું જોઈએ કે અમારા સમાજને આટલો અન્યાય થયો છે તો એને ન્યાય મળે આ વાત પણ સર્વપક્ષીય આગેવાનોએ જ્યાં ત્યાં સરકારમાં જ્યાં હોય ત્યાં કહેવી પડશે અને એ બાબતની ઉઘરાણી અમે કરીશું વિપક્ષ તરીકે અમારી ભૂમિકા અમે અદા કરીશું